લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. અત્યારે બહાર આપણે ગેટ છે અને ધીમે ધીમે અંદર જઈએ. અને આજે ખૂબ વધારે ટ્રાફિક છે રોજ કરતા મિત્રો, કેમ કે હમણાં શનિ રવિની રજા છે મિત્રો, તો ખૂબ વધારે ટ્રાફિક જોવા મળે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો, આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. ખૂબ વધારે ટ્રાફિક જોવા મળે છે રોજ કરતા. ચાલો પેલા કાળભૈરવ દાદાના દર્શન કરાવી મિત્રો. તો જોઈ શકો તો કાળભૈરવ દાદાનું મંદિર છે. સંગમભાઈ, બાપા સીતારામભાઈ, આજના લાઈવ દર્શન. આ છે કાળભૈરવ દાદાનું મંદિર મિત્રો. ધીમે ધીમે આપણે આગળ જઈએ મિત્રો. ભરતભાઈ ડાભી, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, જય કાળભૈરવ દાદા. તો ધીમે ધીમે બધા લાઈવમાં જોડાઈ જશે મિત્રો. ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને દર્શન કરાવીએ. આજમાં ટ્રાફિક તમે જોઈ શકો તો રોજ કરતાં ખૂબ વધારે ટ્રાફિક જોવા મળે છે મિત્રો, કેમ કે હમણાં રજા છે 2-3 દિવસની, એટલે થોડીક ટ્રાફિક વધી ગઈ છે મિત્રો. ચાલો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર મિત્રો, ગાંધી મંદિરના લાઈવ દર્શન. મયુરસિંહ ચુડાસમા, બાબા સીતારામભાઈ, બાપા સીતારામ ગ્રુપ મુદ્રા કચ્છ, જીતુભાઈ બાપા સીતારામભાઈ, બાપા સીતારામ ગ્રુપ મુદ્રાથી કચ્છથી જોડાઈ ગયા છે જીતુભાઈ, તમને પણ બાપા સીતારામભાઈ. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો આજના. અને આજે ખૂબ વધારે ટ્રાફિક જોવા મળે છે રોજ કરતાં, કેમ કે હમણાં 2-3 દિવસ છે રજા હોવાથી ટ્રાફિક ખૂબ વધારે જોવા મળે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ, તેના પર દર્શન કરાવીશું, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. અવાજ આવે છે સંગમભાઈ કે? ચાલો મિત્રો, તો સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો.
ચાલો મિત્રો, તો સમાધિ મંદિર તરફ જઈને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. આજનું ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે. તો સામે જોઈ શકો તો સમાધિ મંદિર છે મિત્રો. સમાધિ મંદિરના લાઈવ દર્શન કરાવીએ. ટ્રાફિક પણ ખૂબ વધારે છે મિત્રો રોજ કરતા. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના લાઈવ દર્શન કરી શકો છો તમે મિત્રો. ચાલો મિત્રો, તો અત્યારે સમાધિ મંદિરે છે. સમાધિ મંદિરના લાઈવ દર્શન પછી અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. પરમાર મહેશભાઈ, બાબા સીતારામભાઈ, જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો તમે. ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે આગળ જઈએ. તો અહીંથી જોઈશો મિત્રો, તો ધીમે ધીમે છે સમાધિ મંદિર તરફ જઈએ. પેલા છે આપણે બાપાના વાસણ બતાવીએ મિત્રો. ચાલો બાપાના વાસણના દર્શન કરાવીએ. તો આ જોઈ શકો મિત્રો કે બાપા જ્યારે હયાત હતા ત્યારના વાસણો છે. અવાજ આવી રહ્યો છે ભાઈ બધા મિત્રોને? અવાજ આવે છે કે માત્ર મારો અવાજ આવે છે ભાઈ? તો આ છે બાપા જ્યારે જીવતા હતા ત્યારના વાસણો છે મિત્રો. જોઈ શકો છો બાપાની બધી વસ્તુ. સામે ફ્રીજ છે. ચાલો મિત્રો, ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. સંગમભાઈ, અવાજ આવે છે મારો?
હા ભાઈ, મયુર છે ચુડાસમા, બાપા બજરંગદાસની મોજ. હા ભાઈ, તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના. ધ્યાન મંદિર આવી ગયા છે અને દર્શન કરી શકો છો મિત્રો તમે. અને આજનું ટ્રાફિક પણ જોઈ શકો છો, રોજ કરતાં ખૂબ વધારે ટ્રાફિક છે મિત્રો. Thank you Mayursinh, અવાજ આવે છે એમને. ચાલો, તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. ચાલો, પછી વડની અંદર પણ બાપાના દર્શન કરાવીશું. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ.
બધા હેરાન કરતા.
ચાલો, તો હવે ધીમે ધીમે છે વડની અંદર બાપાના દર્શન કરાવીશું, તો લાઈવમાં બની રહેજો મિત્રો. આજે ટ્રાફિક પણ ખૂબ વધારે છે રોજ કરતાં, તો દૂરથી દર્શન કરાવીશું મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. ઓકે ભાઈ, thank you ભાઈ. તો મિત્રો ધ્યાનથી જોઈશો આમાં તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન બાપાના. ગૌરવભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન
આ નજીક છે હાર, જો આ હાર છે ને ન્યા.
તો દર્શન કરી શકો છો મિત્રો.
હા હા હા, બે લીટાની વસ્તુ
ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન.
નહીં, આ છે હાર છે. નાક ને
ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અહીં મિત્રો ધ્યાનથી જોશો તો સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે આજનું. ચાલો, તો ધ્યાન મંદિરે જઈ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે. ટ્રાફિક જોઈ શકો મિત્રો, રોજ કરતાં ખૂબ વધારે ટ્રાફિક છે. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના. ભાઈ, બાપાની કારના દર્શન કરાવો ને. બાપાની કાર અહીંથી થોડીક દૂર છે મિત્રો, ત્યાં જઈશું તો થોડોક વિડીયો છે લાંબો થઈ જશે. એનો આપણે સ્ટેટસ મૂકી દીધું છે બાપાની કારનો. મયુરસિંહ.
ગૌરવભાઈ, વાંધો નહીં. બાપા સીતારામભાઈ લાઈવમાં જોડાણ એટલા માટે. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન સુંદર મજાનું લાગી રહ્યું છે અને અત્યારે આપણે ગાંધી મંદિરે છે. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા સવારે 8 વાગે લાઈવમાં મળીશું મિત્રો. બધા મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. તો બધાને બાપા સીતારામ મિત્રો. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી સવારે 8 અથવા તો 8:15 આપણે લાઈવમાં મળીશું. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, સંગમભાઈ, આભાર તમારો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ. જિગ્નેશભાઈ દરજી આજે લાઈવમાં લેટ છે શાયદ. તો આજનું લાઈવ તમે પાછળથી વિડીયો જોઈ લેજો મિત્રો. ચાલો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ.